તો કેમ છો ફેમિલી, તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો થઈ ગઈ છે મસ્ત મજાનો તડકો, બપોર વાગ બપોરના બે વાગ્યા છે અને આપણે જઈ રહ્યા છીએ સીધા આપણા કામે. નાનું નાનું અમથું કામ છે, સાળંગપુર જઈ રહ્યા છીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ આપણા બેલાના બસ સ્ટેન્ડે. ભૂકા કાઢવાનો તડકો, તો આપણે કામ છે તો કામ તો પૂરું કરવું પડશે. તો જો આપણા બસ સ્ટેન્ડ આવી ગયા છે, આવું કંઈક આપણું બસ સ્ટેન્ડ છે. જો આમ બસ સ્ટેન્ડ છે, તે બસ સ્ટેન્ડ એની ઉપર આવવાનું આવું બધું છે. જો આ પાછળ આપણે નિહાળ આવી ગયો, આપણે એકથી આઠ ધોરણ આયા કરેલું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીશું. તો મિત્રો આપણે આવી ગયા છીએ સીધા સાળંગપુર ધામમાં. જોઈ શકો છો કેવું પણ તડકાને બધું માણસો કઈ દેખાતું નહીં તડકાનું. જો સાફ સફાઈ ચાલુ છે બધી, અને આપણે આવા તડકાના આયા ભયંકર તડકાના. જો તમને મારું મોઢું બતાવું, તડકો લાગે મને તો આવી ગયા છે કામ છે એટલે. તો મિત્રો આપણે સાળંગપુરમાં આવ્યા પછી આપણે ખબર પડી થોડાક દિવસમાં હનુમાન દાદાની હનુમાન જયંતિ આવી રહી છે. તો જો સાળંગપુરમાં મસ્ત મજાનું છે ને એ રીતે ચાલુ થઈ ગઈ છે. જો આગળ નજીકથી બતાવો, જો દાદાની મૂર્તિ ના બધું જો ચાલુ થઈ ગયું બધું તૈયારી. જો બધું શણગાર બણગાર, જો લાઇટિંગનું બાકી આમ ડેકોરેશન છે. જો હા બધી બધે લાઇટિંગ ડેકોરેશન, જો બધી સાફ સફાઈ ચાલુ છે. જો હા દાદા, આપણે ભાગશાળી કહેવાય કે ઘડે વડે આપણે દર્શન કરવા મળે, નજીક ગામ છે એટલે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. આપણે નાનું તો કામ પતાવીને પાછા આવીએ છીએ. દાદાના દર્શન કરી. જો બાકી પાણીની સુવિધા આ તો હે ને, આ બધા પક્ષીને પાણી પાવાની સુવિધા કરવી પડે, કેમ કે તડકાના બિચારા પાણી એમને ગોતવામાં બહુ તકલીફ પડે. બહુ મસ્ત કામ કર્યું છે. જોઈ જાઓ હનુમાન જયંતિ બધી તેજ જોવો તમે એકવાર, બધે મંડપ નાખી દીધો. હજી આગળ તો જોયું કેટલી જગ્યા મંડપ નાખ્યા છે. મંદિરની બધી શણગાર ચાલુ હોય છે, જોઈ શકો છો બધી તેજ જો એક નંબર.
ફેમિલી આપણે મંદિર દર્શન કરવા હતા, પણ અત્યારે વાગી રહ્યા છે અઢી, એટલે કે બે ને કંઈક પિસ્તાળીસ જેવું થયું હોય. મંદિર બંધ થઈ ગયું છે, પાછું તમે જોઈ શકો. પણ કાંઈ વાંધો નહીં, આપણે કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિના દર્શન થઈ ગયા તો ઘણું ઘણું આવી ગયું છે. દાદાના દિલથી યાદ કરવા પડે, બાકી તો દર્શન તો મંદિર હોય કે ન હોય દર્શન તોય થઈ જાય.
ये बड़ी अच्छी बात कही आप।
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. બાકી લાગે ને રાજસ્થાન ઉદય ઉદયપુરમાં આવ્યું એવું એક નંબર હો. બાકી આની અંદર જવું હોય પણ અત્યારે બે નહીં ખુલ્લા પછી અંદર જઈએ. તો મિત્રો આપણે જે જગ્યા કામ હતું એ જગ્યા પોગી ગયા છે. જો પાછળ તમને દેખાડું રહીજો, આગળ રહીજો, કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. તો પાછળ દેખાતું બતાવો, શું નામ બતાતું, બેંક ઓફ બરોડા બેંકે આપણે આવી ગયા છે. આપણે નાનું કામ પતાવવાનું હોય એટલે તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ફાઇનલી મિત્રો આપણું બેંકે કામ પૂરું થઈ ગયું હોય, ઉપડી ગયા સીધા આપણે ઘર તરફ. ઘર તરફ પહેલાં દાદાના દર્શન કરી લઈએ, વસ્તુ એક લેવી હોય તો લઈ લઈએ, ચલો મળે તો લેવી, નકર નહીં લઈએ. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. જો દર્શન કરી લઈએ દૂરથી, પણ હજી મંદિર ખુલ્લું નથી, જો લાઈન જ ચાલુ છે. તો દૂરથી દર્શન કરી લઈએ દાદાના. જય કષ્ટભંજન દેવ. ફુવારા ચાલો તડકાના. મિત્રો આપણે મંદિરની બહાર નીકળી ગયા, જોઈ શકો છો કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી મહારાજની મૂર્તિ છે. અને જો આપણે સીધા બસ સ્ટેન્ડ તરફ જઈ રહ્યા છીએ, કેમ કે ફૂલ ભાંગતા તડકો લાગી ગયો છે. થોડુંક પાણી પીધું, ઠંડુ મગજ કર્યું છે. અને જો સીધા સાયા ગોત લેવો છે, દુકાને પહેલાં જવું છે આપણે તાનસેન લેવા માટે. જોઈએ તો એક નંબર વ્યૂ આવે ને બાકી જોજો અહીંથી તડકો આપે, બાકી આ રહેવાની મજા આવે, પણ તડકો લાગી ગયો ને એટલે બાકી હરિયાળી બાકી એક નંબર છે અહીંયા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો આપણા રંગીલા ગામડામાં પહોંચી ગયા આપણે. રંગીલું ગામડું જો બસમાં બસ મળી ગઈ હતી, બસમાં ઉતરીને સીધા રંગીલા ગામડામાં આવી ગયા. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. હાન પડી ગઈ, કેટલા પાંચ વાગી ગયા જો.
મારું કોણ છે?
તો મિત્રો અચાનક આપણે આ માણસની દવા લેવા આવ્યા છીએ ખાંભડા.
वाह क्या मुस्कुराहट है।
દવા લઈને તરત સીધું પાણી જ પીવાનું એમને. ટીકડી પી લેવાની અત્યારે.
ના ના, પાણી.
મિત્રો, એક અમારો મિત્ર એને મજા નથી, તો ખાંભડે દવા લઈ આવ્યા છીએ. એને આવી ગયા પાછા આપણા ગામે જૂના અડ્ડે. જો આ તો આવડો બેઠો નોલો, આ જ બેઠો હોય કાયમ.
આ આ આ જોડે મારે આવડો
તમને ક્યાં ઘરે ઘરે ન મળે, આ જ મળે તમને. જો એને અડ્ડો હે.
આ જ મળે
દવા બવા લેવા લીધી, આમ જો ગળામાં કંઈક થઈ ગયું તેને. તો મિત્રો, આપણો આજનો વ્લોગ અહીંથી એન્ડ કરીએ છીએ. જો આપણો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.
જય માતાજી મિત્ર.